પાદરા તાલુકા ભાજપ દ્વારા ચોકારી ગામે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત તાલુકા ભાજપ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ દ્વારા છે તે તેઓના અધ્યક્ષ સ્થાને છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં પાદરા તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ગામના આગેવાનો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પાદરા તાલુકામાં બનેલ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર મૃતકોને 2 મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારે પાદરા તાલુકાના ચોકારી ગામે કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. ગ્રામ પંચાયતના છ જેટલા સભ્યો બળવંતસિંહ ગોહિલ, છ જ ગ્રામ પંચાયતના સભ્યો સહિત ચિમનભાઈ કટારિયા સહિત ચોકારી ગામના કોંગ્રેસના 400 ઉપરાંત કાર્યકરો કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા છે. જ્યારે તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહના હસ્તે અને સંગઠનના હોદ્દેદારોના હસ્તે તમામ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આમ ખાસ કરીને જોવા જઈએ તો પાદરા તાલુકા ભાજપના પ્રમુખના અધ્યક્ષસ્થાને છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકરો તે સહિત હોદ્દેદારો હતા એ તમામ છે તે ભાજપમાં જોડ્યા છે.
આજ રોજ ચોકારી મુકામે વન નેશન વન ઇલેક્શનના ભાગરૂપે જે કાર્યક્રમ યોજાયો, એમાં ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબના વિચારોની રજૂઆત કરી અને એ સાથે એ ખુશીના સમાચાર એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં લગભગ 400થી 500 કોંગ્રેસના કાર્યકર મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મિત્રો, સંજયસિંહ સામતસિંહ પઢિયાર, ધર્મેન્દ્રસિંહ કિરીટસિંહ વાઘેલા, શીતલબેન મહેશભાઈ, જયદીપસિંહ જસવંતસિંહ અને બળવંતસિંહ તથા ચીમનભાઈ કટારિયા, આ છ સભ્યો છે તાલુકા ગ્રામ પંચાયતના અને એમની સાથે એમના કાર્યકરો મળીને લગભગ 400થી 500 જેટલા કાર્યકરો આજે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીના વિકાસ યાત્રામાં જોડાયા છે. એ બદલ ચોકારી ગામના આગેવાનો અને ચોકારી ગામના યુવાનોનો ખૂબ ખૂબ આભાર અને દિલથી એમને ધન્યવાદ પાઠવું છું.